કેન્દ્રના કર્મચારીઓને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને મકાન તોડી પાડવા માટે નોટિસ પાઠવવામાં આવતા ભારે સનસનાટી મચી જવા પામી છે. જોકે કર્મચારીઓએ નિયમ અનુસાર લોન મળી હોવાનો દાવો કર્યો હતો અને મુખ્યમંત્રીને રજૂઆત કરાશે. હવે જોઈએ ગાંધીનગર AAMTAK_NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કેન્દ્ર સરકારના કર્મચારીઓના મકાન તૂટવા બાબતે ગઈકાલે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. કેન્દ્ર સરકારના પૂર્વ કર્મચારીઓએ લોન લઈને આ મકાન બનાવ્યા હતા. એ મકાન હવે ઓડા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તોડવા માટે તૈયાર થઈ ગયા છે અને નોટિસ પણ પાઠવવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મકાન તોડવાની ઘટના સામે આવતા કર્મચારીઓ હેરાન પરેશાન થઈ ગયા છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓએ વિગતવાર ખુલાસા કર્યા હતા. આમતક ટીવી સાથેની વાતચીતમાં ખુલાસા કરતા તેમણે જણાવ્યું હતું કે નિયમ પ્રમાણે સાઇટ વિઝિટ બાદ લોન મળી હતી અને લોનમાંથી જ આ મકાન બનાવવામાં આવે છે, એટલે કોઈપણ પ્રકારનું ગેરકાયદેસર કાર્ય આ મકાનમાં થયું નથી. મકાન બિલકુલ કાયદેસર બનાવવામાં આવ્યા હોવાની વાતને કેન્દ્ર સરકારના કર્મચારીઓ વળગી રહ્યા હતા અને ખાસ કરીને ઓડાના કર્મચારીઓ અને બિલ્ડરની મિલીભગતના કારણે આજે નિશાન આ લોકો બની રહ્યા છે. કર્મચારીઓ સંપૂર્ણપણે નિર્દોષ હોવાનો દાવો વ્યક્ત કર્યો હતો. ઓડા અને બિલ્ડર સામે પગલાં લેવાની મુખ્યમંત્રીને માંગ કરવામાં આવી છે.
हम 35 साल से स्नेह अंजलि सोसाइटी में रहते हैं और हमने ONGC से लोन लिया था। हमारे कॉन्ट्रैक्टर ने, उसका भाई हमारे साथ काम करता था, उसने हमारे को मेंबर बना के सोसाइटी में सबसे पैसे लेके बोला हम तुम्हारे को मकान बना के दे देंगे। तो उन्होंने जगह और थी, हमारे को मकान और जगह बना के दे दी। जो हमारी ओरिजिनल जगह थी वो कन्नू भाई पटेल को बेच दी और हमारे को बोला तुम्हारी जगह यही है। हमारे को आज तक वो चक्कर में रखते रहे और वो सेक्रेटरी वैक्ट्री सब उनके घर के थे और उन्होंने उससे भी पैसे ले लिए। हमारा को उन्होंने जो दिए वो मकान अभी म्यूनिसपालिटी बोल दिए तोड़ देंगे, हम कहाँ जाएंगे। इसलिए म्यूनिसपालिटी को, सरकार को, सबको हमारी रिक्वेस्ट है कि हमारे मकान नहीं टूटने चाहिए। दिलीप भाई जोता भाई पटेल से पैसे वसूल करके हमारे मकान बचावे और उससे पैसे लगे। वो अमेरिका भाग गया, उसके पास 500 बीघे ज़मीन है और बहुत बड़े बड़े अम्बाबाड़ी में, इमली में, भोपल में, गोट और जगह बहुत हुए, गुम्मा में बहुत बड़े बड़े बंगले हैं। वो उनसे वसूल कर सकती है गवर्नमेंट, सब कुछ कर सकती है। और वो बोलता मेरे गवर्नमेंट या कोई कुछ भी नहीं कर सकता। उसको वो अमेरिका चले गया, अमेरिका से बुलावे या उसकी यहाँ जो प्रॉपर्टी है वो सील करके हमारे मकान बचने चाहिए। हमारी इतनी मोदी साहब को, भूपेंद्र भाई पटेल को, सबको ये रिक्वेस्ट है कि हमारे मकान बच जाए।
कितने मकान लोग?
25 मकान है हमारे और 10 तो इसमें विधवा हैं। बहुत आदमी ऐसे हैं कि जो काम ही नहीं कर सकते, जिनका दिमाग काम नहीं करता। अभी कईयों के तो हार्ट अटैक हो गया फिर। इसलिए हम रिक्वेस्ट करते हैं हमारे 25 मकान बचने चाहिए, हमारे को और कुछ नहीं चाहिए। ये हमारी सरकार मदद करे।
હું જયેન્દ્ર શાહ, થલતેજ સોસાયટીનો રહીશ છું અને અમારા મકાનો તોડવા માટેની જે કાર્યવાહી કોર્પોરેશન તરફથી થઈ રહી છે તે બાબતે અમે રજૂઆત કરવા માટે સીએમ સાહેબને આવેલા. એની પહેલાં બી અમે સ્પીડ પોસ્ટથી સાહેબને મોકલેલી, પણ તેની કોઈ અમને કોઈ હજુ કાર્યવાહી થઈ નથી. તે બાબતે અમે આજે રજૂઆત કરવા આવેલા. અમે કેન્દ્ર સરકારના કર્મચારીઓ હતા, જેમણે આપણે જે રીતે રિઝર્વ બેંકમાં જઈએ અને રિઝર્વ બેંકમાંથી નવી નોટનું બંડલ લઈએ, એ નવી નોટનું બંડલ સરકારી ઓફિસમાં, સરકારી પ્રેસમાં છપાયેલું હોય અને એ લાવીએ અને ખોટું નીકળે તો કેવું મોટું કૌભાંડ થાય. એવું કૌભાંડ અમારી જોડે થયું છે. અમે કેન્દ્ર સરકારના 100% કેન્દ્ર સરકારની કંપનીના કર્મચારીઓ હતા અને તેમાં કેન્દ્ર સરકારના નિયમો પ્રમાણે અમે પેપરો સબમિટ કરીને તેની લીગલ ઇન્ક્વાયરીઓ કરાવીને એની લીગલ તપાસ થયા પછી તેની એક્સપર્ટ કમિટી દ્વારા સાઇટ વિઝિટ થયેલી અનેક વાર અને તે લોકોએ માન્ય કરી પછી અમને લોનો આપેલી. તેવા મકાનો લીધા છે અને તે હવે બોગસ નીકળ્યા છે, તો અમારે ક્યાં જવું? અમારી જોડે પ્રોપર્ટી કાર્ડ છે. જો પ્રોપર્ટી કાર્ડ હોય અને એ પ્રોપર્ટી કાર્ડ તમારું ખોટી નીકળે તો તમે કયા દસ્તાવેજનો આ સાચા છે તેનો વિચાર કરીને તમે લઈ શકો છો? મિલકત કઈ રીતે લેશો? એ બાબતે અમે અનેકવાર રજૂઆત કરી, પણ કશું થતું નથી અમારાથી. અમે વિનંતી કરીએ છીએ, જે દોષિત છે તેમને યોગી સાહેબે ગઈકાલે સ્ટેટમેન્ટ આપેલું છે કે જે બી દોષિત હોય તેમની 7 પેઢીઓ જોડેથી પૈસા વસૂલ કરીશું. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે જે બી દોષિતો છે, અમે કેન્દ્ર સરકારના કર્મચારીઓ છે, એમાં ઔડાના કર્મચારીઓ બી એમાં ભરેલા છે, અમારા બિલ્ડર બી ભરેલો છે, એમની જોડે પૈસા વસૂલ કરીને અમને છત આપો. અમે બધાને રિક્વેસ્ટ કરી છે, અનેકવાર રિક્વેસ્ટ કરી છે કે ભાઈ, અમને છત મળે એના માટે કુછ કંઈક કાર્યવાહી કરો. કોર્પોરેશને અમને કોર્ટમાં જણાવેલું છે, સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ કે 2019માં કે અમારી જમીન 64 કરોડની છે અને અત્યારે એમનું કહેવું છે અમારી 2024માં એની કિંમત ડબલ થઈ ગઈ એટલે 128 કરોડની થઈ ગઈ છે અને સુપ્રીમ કોર્ટે ખાલી 41 કરોડનો ઓર્ડર કર્યો છે જમીનની કિંમત માટે. તો અમે કોર્પોરેશનને વિનંતી કરીએ છીએ, 41 કરોડ તમે ભરી દો, અમને છત રહેવા માટે છત આપો, એના માટે અમને મકાન બનાવી આપો. જો એ લોકો ના કરી શકતા તો એ કોઈ બિલ્ડરને રિક્વેસ્ટ કરે કે 41 કરોડમાં એ ભરી દે અને અહીંયા અમે અમારી જમીન સોંપી દેવા તૈયાર છે, અમારા મકાનો સોંપી દેવા તૈયાર છે. તો એની મેં એટલું કરી આપે એવી અમારી કૃપા છે.